દેવીની સાક્ષીમાં કે હું અહીંયા શપથ લઉં છું કે અમે પચીસ ત્રીસ વર્ષથી આ ભાજપ સાથે જોડાયેલા હતા.
Parshottam rupalaનો જે વિરોધ છે તે શાંત થાય તેવા કોઈ એંધાણ જોવા નથી મળી રહ્યા. ત્યારે હવે સુરેન્દ્રનગરમાં પણ parshottam rupala સામે જે વિરોધ છે તે ખૂબ જ ઉગ્ર બની ગયો છે. સુરેન્દ્રનગર ક્ષત્રિય સમાજના યુવકોએ શક્તિ માતાજીના સાનિધ્યમાં શપથ લીધા છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મૈત્રી મકવાણા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Parshottam rupalaએ ક્ષત્રિય સમાજને લઈને જે વિવાદિત ટિપ્પણી કરી ત્યારબાદ હવે ગુજરાતભરમાં parshottam rupalaનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે હવે આ મામલે ભાજપના કાર્યકરો અને નેતાઓએ પ્રવેશબંધી કરવામાં આવી છે. ત્યારે હવે ક્ષત્રિય સમાજમાં રોષ ખૂબ જ ઉગ્ર બની ગયો છે. હવે અહીં સુરેન્દ્રનગરમાં ક્ષત્રિય સમાજના યુવકોએ શક્તિ માતાજીના સાનિધ્યમાં શપથ લીધા છે. સુરેન્દ્રનગરના ક્ષત્રિયો શપથ લીધા છે કે હવે એક ક્ષત્રિય ભાજપના દસ મતો તોડશે. parshottam rupalaની ટિકિટ રદ કરવાની ઉગ્ર માંગ સાથે ક્ષત્રિય સમાજના યુવકો દ્વારા શપથ લેવામાં આવ્યા છે. હવે સુરેન્દ્રનગર ક્ષત્રિય સમાજના યુવકો કહી રહ્યા છે કે કોઈ પણ સંજોગોમાં parshottam rupalaની ટિકિટ તો રદ કરવી જ પડશે અને જો ટિકિટ રદ નહીં કરવામાં આવે તો એક ક્ષત્રિય સમાજના યુવક દસ ભાજપના મતોને તોડશે. ત્યારે આ મામલે ક્ષત્રિય આગેવાનોએ શું કહ્યું તે સાંભળો આ વિડીયોમાં.
માનનીય રૂપાલા સાહેબે જે ક્ષત્રિય સમાજ વિરુદ્ધ, ક્ષત્રિયોના ક્ષત્રિયાણો વિરુદ્ધ, રાજ રજવાડાની વિરુદ્ધમાં જે ઉચ્ચારણો કર્યા છે એ બિલકુલ નીચી કક્ષાના અને હીન કક્ષાના છે, જેની શબ્દો હું વર્ણી શકું એમ નથી. આ સાથે હું સમગ્ર સમાજને આજે હું મારો ખેસ મેં આજે જ કાઢીને મૂકી દીધો છે કે આજથી હું ભાજપને મત આ આ ચૂંટણીમાં તો નહીં જ આપું. આ વખતની ચૂંટણીમાં તો હું ભાજપને મત નહીં જ આપું, પણ મારી સાથે બીજા દસ મત હું લેવાનો પ્રયત્ન કરીશ અને ગમે તેમ કરીને ભાજપને હરાવવાની કોશિશ અમે સમગ્ર ક્ષત્રિય સમાજ કરશું એની બાંહેધરી આપું છું. અને હવે પછી જો સરકાર નહીં માને તો અમારે આથી વધારે, જેને કહેવાય કે વધારે પડતા જે કંઈક કડક પગલાં લેવા પડશે એ અમારી ઉપર સમિતિ જે નક્કી કરશે એ મુજબ અમે કામ કરશું. અસ્તુ.
રાજ્યની વાત કરતી આ ભાજપ સરકાર, હું એમને કહેવા માંગુ છું કે આપ એક બાજુ રામ અને રામ રાજ્યની વાતો કરો છો અને રામના કુળની દીકરીઓને આજે તમે આવા અભદ્ર ભાષામાં એની ટિપ્પણી કરો છો. આ ગાળ કે આ અભદ્ર શબ્દો તમે ખાલી ક્ષત્રિયોને માટે નહીં, પણ તમે ભૂલી જાઓ છો કે આ એ કુળ છે કે જેની અંદર કૌશલ્યાજી પણ હતા અને જાનકી દેવી પણ હતા.
તો તમે આ ધર્મના નામે અત્યાર સુધી બધાને ભરમાવો છો, પણ એક ક્ષત્રિય તરીકે હું આપને ખાતરી આપું છું કે આજ દિવસ સુધી ક્ષત્રિયોએ ભાજપને હિન્દુ ધર્મને હિન્દુત્વનો એક પક્ષ માનીને અત્યાર સુધી નિષ્ઠાથી એની સાથે રહ્યો છે, પણ આજે બધાએ ભાજપના ખેસને અહીંયા દફનાવ્યા છે અને આવતા સમયમાં અમે ભાજપ પક્ષને પણ દફનાવવાની શક્તિ ધરાવી છે. કારણ કે આપ સૌને ખબર છે કે અત્યારે ક્ષત્રિય સમાજની સાથે અન્ય બધા સમાજ અમારા સમર્થનમાં જોડાયેલા છે અને અન્ય સમાજ સાથે કાયમથી અમારો જે વ્યવહાર છે એનાથી હું નિષ્ઠાપૂર્વક ખાતરી આપું છું કે આ ક્ષત્રિયનો એક એક દીકરો દસ દસ મત ભાજપ વિરુદ્ધ નખાવશે અને આનું નુકસાન ભાજપને ભોગવવું જ પડશે.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.